લો ખેડૂત મિત્રો, બોલ તો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જે આતુરતાથી જો તલની જે રાહ જોઈ રહ્યા હતા તે ફૂલે બુલબુલ, ફૂલે સીડ્સના ફૂલે બુલબુલ તલ આવી ગયેલ છે. તો જેને પણ ફૂલે બુલબુલ તલ લેવો હોય તો ગઢડા આપણા એગ્રો મળશે અને આપણો નંબર નીચે આપેલો છે, તો એમાં સંપર્ક કરશો. ગયા વર્ષે ફૂલે બુલબુલ તલ જેણે જેણે કરેલા હતા એ બધા લોકોના ફોનમાં ઇન્ક્વાયરી આવતી હતી કે ભાઈ, ફૂલે બુલબુલ તલ ક્યારે આવશે? તો ફૂલે બુલબુલ તલ છે એ આવી ગયા છે. નીચે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને ગઢડામાં, વલભીપુર, ઉમરાળા, ગમે તે તાલુકામાં તમારે ફૂલે બુલબુલ તલ જોતા હોય તો નીચેના કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરશો તો તમને ફૂલે બુલબુલ તલ છે ફૂલે સીડના તે મળી જશે. અને ખાસ એ કે ફૂલે સીડ્સના જે બ્લેક તલ છે એ જર્મિનેશનમાં છે, એનું જર્મિનેશનનું રિપોર્ટ આવી જાય પછી એ પણ માલ આવી જશે. તો ફૂલે સીડના તલ મેળવવા માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં સંપર્ક કરશો. અને ફૂલે સીડના તો ફૂલે સીડને ગમે તે બિયારણ જોતું હોય તો તે આપણે ગઢડામાં મળી જશે. તો અવશ્ય અમારા એગ્રોની મુલાકાત લેશો અને નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં સંપર્ક કરશો ફૂલે બુલબુલ તલ લેવા માટે. ધન્યવાદ.